નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરના સોની પરિવાર દ્વારા લખતરના અ, ત્રિદેવી મંદિરની અંદર આજે ચૈત્રી અમાસ અ, નિમિત્તે અ, બ્રહ્મચૌર્યાસીનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યાની અંદર લખતર નગરના અ, બ્રાહ્મણો બ્રહ્મચૌરાસી જમી અને ધન્ય બન્યા. હાલની અંદર ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. આ ચૈત્ર મહિનાની આજે અમાસ છે આજે આ છેલ્લી અમાસ છે. ત્યારે અમાસ છે તે બુધવારી અમાસ છે. ત્યારે શાસ્ત્રોની અંદર વર્ણવ્યા મુજબ બુધવારી અમાસ, સોમવતી અમાસ અને શનિ શનિવારી અમાસનું અતિ મહત્ત્વ છે. આ દિવસે કરવામાં આવેલ કર્મનું ફળ અનેક ગણનું મળતું હોવાનો શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આજે લખતર અ, ત્રિદેવી મંદિર, જે બ્રાહ્મણ જ્ઞાતિની ભોજનશાળા તરીકે પણ ઓળખાય છે, આ મંદિરની અંદર લખતરના ભરતભાઈ સોની પરિવાર અ, દ્વારા આ બ્રહ્મચૌર્યાસીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર ગામ સહિત લખતર તાલુકાના ગામડાના અ, ભૂદેવો પણ અ, મોટી સંખ્યાની અંદર બ્રહ્મચૌર્યાસીની અંદર અ, મહાપ્રસાદ લેવા માટે થઈ અને પધાર્યા હતા અને સર્વોએ એક જ લાઇનની બે- બેસી અને મહાપ્રસાદ પણ લીધો હતો. ત્યારે ચૈત્ર મહિનાની અંદર કરવામાં આવેલા જે કર્મ છે તે કર્મનું અનેક ગણું ફળ મળતું હોવાનો શાસ્ત્રમાં ઉલ્લેખ સાથે આજે અ, બુધવારી અમાસ છે. બુધવારી અમાસના દી પિતૃતર્પણ અ, કરવા સહિત દેવી પૂજન કરવાનું પણ શાસ્ત્રમાં મહત્વ બતાવવામાં આવ્યું છે.